નમસ્કાર મિત્રો, Gujarat bajar bhav ચેનલમાં આપનું સ્વાગત છે. Mahuva market yad આજના બજાર ભાવ અને લાઈવ હરાજી. દરરોજના બજાર ભાવ અને લાઈવ હરાજી જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જોઈ શકો દરરોજના બજાર ભાવ. જુઓ લાઈવ હરાજી.
સુપર માલ છે.
301, 2, 5, 10, 12, 71, 371, 71,
સુપર છે. મોટો માલ છે. સુપર માલ નીકળશે ભાઈ.
72, 72, 72, 75, 73, 78, 73 રૂપિયા 378, 378, 79, 80, 52,
સારું છે ભાઈ, ઉપર ઓલા પણ બોલે છે. સારું છે.
81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 399, 400.
સારું છે ભાઈ, સારું છે.
401 રૂપિયા.
1, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 42, 50, 52, 55, 60, 61, 72, 65, 366, 67, 68, 69, 70, 72, 75, 78, 80, 82, 85, 385, 385, 86, 88, 88, 90, 88, 89, 390, 90 રૂપિયા 390 બોલો.
સુપર હો ભાઈ. 139.
91, 92, 93, 94, 95, 96, 98, 98, 99, 3 વાર જ્યોતિ.
399 રૂપિયા.
બોલે એક એક 301 બોલવું ભાઈ બોલે 302, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 52, 55, 60, 61, 72, 65, 68, 69, 370, 71, 72, 75, 80, 82, 85, 86, 89, 389, 89, 90, 91, 91, 92, 93, 94, 55, 96, 96 રૂપિયા 397, 98, 99, 499 રૂપિયા 99.
સુપર મોટો માલ. સારું છે ભાઈ.
રીતે સોનિયા.
399.
301, 2, 5, 10, 12, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 52, 55, 60, 61 રૂપિયા 62, 63, 62, 68, 69, 70, 72, 75, 75 રૂપિયા 376, 78, 80, 82, 85, 86, 88, 89, 89 રૂપિયા 389, 90. 2 રૂપિયા 302 બોલવું ભાઈ બોલ્યા 302. 10, 4, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 42, 50, 52, 52, 54, 55, 60, 61, 61 રૂપિયા 361, 62, 63, 62, 68, 69, 70, 371, 72, 73, 74, રૂપિયા 373.
373.
373 બોલવું ભાઈ બોલ્યા 75, 80, 85, 85, બોલવું ભાઈ બોલ્યા 60, 60, 85, 90, 92, 302, 5, 2 રૂપિયા 303, 4, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 35 રૂપિયા.
એક મિનિટ હો સાહેબ, એક મિનિટ.
35.
285 રૂપિયા, 285, 90, 95, 300, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 42, 50, 350 બોલો, 350, 350, 50. આપણા ક્યાં વિપુલ? 340 રૂપિયા, 40 બોલવું ભાઈ કોઈને? 340, 40 રૂપિયા, ત્રણ વાર બોવા હાલો.
340.
250 રૂપિયા, 285, 82, 82 રૂપિયા, 200 85, 85, 90, 91, 92, 95, 9, 300, 2, 5, 6, 7, 8, 10, 12, 15, 16, 18, 20, 320 બોલવું ભાઈ, 22, 24, 25, 28, 30, 36, 336 રૂપિયા. 22, 25, 28, 30, 30 રૂપિયા, 330 બોલો, 30.
હેલો ભાઈ, તૈયાર થેલી હાલો, સુપર છે.
30 રૂપિયા, 30 બોલો, 31, 32, 35, 36, 40, 40, 42, 44, 44 રૂપિયા, 344 બોલો, 45, 45, 46, 45, 48, 50, 52, 54, 55, 56, 60, 61, ત્રણ વાર મનહર હાલો.
સારું છે દિલીપભાઈ, સારું છે.
એટલે
361.
300 મૂકી દઉં. 300, 301, 1, 2, 5, 10, 12, 15, 20, 20 રૂપિયા, 320, 21, 22, 25, 28, 30, 32, 35, 36, 4, 36 રૂપિયા, 337, 37, 38, 39, 42, 42, 43, 44, 48, 49, 349, 50, 52, 54, 55, 56, 60, 61, 62, 63, 64, 65, 366, બોલો, 67, 67, 67, 368, 69, 70, 71, 70 રૂપિયા, 71, 72, 74, 72, ત્રણ વાર મનહર હાલો.
50 50. 372 રૂપિયા.
300 બોલવું ભાઈ કોઈને? 300, 300 રૂપિયા, 1, 2, 2, 1, 1 રૂપિયા, 302, 4, 4 રૂપિયા, 305, 10, 12, 15, 20, 22, 25, 30, 35, 40, 42, 44, 50, 52, 54, 55, 355 બોલો, 55, ત્રણ વાર મનહર હાલો.
હાલો ભાઈ, 28 થેલી ભાઈ.
આ કેટલે?
હાલો ભાઈ, 28 થેલી હાલો.
28 થેલી નાખો તેમાં.
હાલો ભાઈ, 28 થેલી.
250 રૂપિયા, 50 બોલવું ભાઈ, 52, 52 રૂપિયા, 55, 60, 60, 70, 85, 80, 85, 90, 300, 2, 5, 10, 12, 15, 20, 20 રૂપિયા, 22, 25, 28, 30, 32, 35, 36, 36 રૂપિયા, 336, ત્રણ વાર કેવો હતી.
સારું છે લા ભાઈ.
હાલો.
હાલો ભાઈ, 24 થેલી હાલો.
336 રૂપિયા.
340 રૂપિયા, 40 બોલવું ભાઈ કોઈને? 340, 41, 42, 44, 50, 52, 55, 60, 61, 72, 70, 70 રૂપિયા, 71, 72, 72, 72 રૂપિયા, 300 ચુમ્મો 75, 78, 80, 82, 82 રૂપિયા, 382, 82, 54, 55, 86, 89, 90, 91, 92, 93, 94, 95, 99, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 6 રૂપિયા, 406 બોલો, 7 થઈ ગયા.
હાલો ભાઈ, હાલો, સારું છે. હાલો રાજુભાઈ, સારું છે.
8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 13, 13 રૂપિયા, 14, 15, 16, 16 રૂપિયા, 20, 20 રૂપિયા, 420, 21, 21, 421, ત્રણ વાર આલારી.
421.
60, 61, 72, 70, 90 95 295 બોલવું ભાઈ કોઈને 96 97 302 5 10 12 15 20 22 25 28 30 32 35 36 336 બોલો 36 37 38 39 42 42 ત્રણ વાર નથી.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો.
342.
300 રૂપિયા 301 1 રૂપિયા 301 બોલવું ભાઈ કોઈને 302 5 10 12 15 20 22 25 25 રૂપિયા 325 બોલો 26 27 28 28 રૂપિયા 330 32 35 40 42 50 52 54 55 60 61 62 65 66 68 68 રૂપિયા 368 બોલો ત્રણ વાર ચાલ.
368.
322 બોલો 23 24 25 28 30 32 35 36 40 42 42 રૂપિયા 342 બોલો 42 ત્રણ વાર મનહર.
હાલો ભાઈ હાલો.
300 મૂકી દઉં. 300 270 રૂપિયા 70 75 75 રૂપિયા 275 બોલવું ભાઈ કોઈને 80 85 90 95 302 5 10 10 રૂપિયા 311 11 12 13 14 15 18 18 20 22 25 28 30 32 35 36 40 40 રૂપિયા 42 44 50 50 રૂપિયા 351 52 55 60 61 62 363 બોલવું ભાઈ 64 65 66 68 69 369 ત્રણ વાર ચાલ હાલો.
159 થેલી ભાઈ. 51. હલો સારું છે ભાઈ.
छोटा है सुपर।
4 5 10 12 15 20 22 25 28 30 32 35 40 42 50 52 55 60 61 62 70 75 375 બોલવું ભાઈ કોઈને 77 78 79 82 85 86 86 રૂપિયા 386 બોલવું ભાઈ કોઈને 387 87 88 89 90 91 92 91 રૂપિયા 91
चालू रखो। 375 हुआ। काला माल सुपर, काला माल। अपने कौन सी रेंज में जाना है? हाँ, कौन सी रेंज में जाना है?
391.
2, 3 રૂપિયા 413 ત્રણ વાર રાહ ચાલો આપેલી.
સારું છે ભાઈ.